લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જેતપુર ડિવિઝનના ડીવાયએસપીની પત્રકાર પરિષદ યોજાઈ. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થાય તેવા તમામ પ્રયાસો રહેશે. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને જેતપુર ડિવિઝનના ડીવાયએસપીની પત્રકાર પરિષદ. ચૂંટણીને લઈ રાજકોટ ગ્રામ્ય અને જેતપુર ડિવિઝનની આપી માહિતી. ચૂંટણીને લઈ 14,685 જેટલા અલગ અલગ કેસોમાં અટકાયતી પગલાં લેવાયા. 169 જેટલી તાળીપારની પ્રપોઝલ કરવામાં આવી. 74 જેટલા પાસા કરવામાં આવી રહ્યા છે. પ્રોહિબિશનના 1087 કેસ કરવામાં આવ્યા. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન અને ચેકિંગ દરમિયાન 7 કેસ હથિયારના કરવામાં આવ્યા. 1.95 લાખનો દેશી દારૂનો મુદ્દામાલ પકડવામાં આવ્યો. ઇંગ્લિશ દારૂની 7,000થી વધુ બોટલો પકડી 20,17,000નો મુદ્દામાલ પકડાયો છે. રાજકોટ ગ્રામ્ય પેરામિલિટરી ફોર્સ અને પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજાઈ હતી. છેવાડા ગામ મતદાન મથકો ઉપર પેરા મિલિટરી ફોર્સ સાથે પોલીસ, જીઆરડી, હોમગાર્ડ સહિત બંદોબસ્તમાં રહેશે. 3થી 4 ગામ વચ્ચે ફૂટ પેટ્રોલિંગ મોબાઈલ વાન અને ઝોનલ મોબાઈલ પેટ્રોલિંગ વાન રહેશે. મતદારો શાંતિપૂર્ણ રીતે મતદાન કરી શકે તેવા પોલીસના પ્રયાસ રહેશે.
રાજકોટ ગ્રામ્ય જિલ્લા અને જેતપુર ડિવિઝનમાં ચૂંટણીલક્ષી જે કામગીરી થયેલ છે તેમાં કુલ 14,685 જેટલા અટકાયતી પગલાં અલગ અલગ આરોપીઓ વિરુદ્ધ લેવામાં આવેલ છે, જેમાંથી 169 જેટલી તડીપારની પ્રપોઝલ કરવામાં આવેલ છે, 74 જેટલી પાસા કરવામાં આવેલ છે અને પ્રોહિત રાણુના 1087 કેસો કરવામાં આવેલ છે. જે તમામ પ્રિવેન્ટિવ એક્શન છે એ ફાઇનલ સ્ટેજ ઉપર છે અને પાસાની મોટાભાગના જે વોરંટ છે એની બજવણી થઈ ગયેલ છે. તડીપારના પણ મોટાભાગના વોરંટની બજવણી થઈ ગયેલ છે. ચૂંટણીલક્ષી જે ચેકપોસ્ટ ઉપર ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગ અને પેટ્રોલિંગ દરમિયાન પોલીસને અલગ અલગ જે દારૂ અને જે હથિયારના કેસો છે તેમાં કુલ 7 હથિયારના કેસો કરવામાં આવેલ છે. દેશી દારૂના કુલ કેસોની કિંમત ગણીએ તો 1,95,000 જેટલી દેશી દારૂના મુદ્દામાલ પકડેલ છે. ઇંગ્લિશ દારૂની 7,000ની ઉપર બોટલો પકડી અને ટોટલ 20,17,000 જેટલી કિંમતનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ પકડેલ છે. અને રાજકોટ ગ્રામ્ય જિલ્લા તેમજ જેતપુર ડિવિઝનમાં તમામ પોલીસ સ્ટેશનમાં જે સેન્સિટિવ તેમજ નોન સેન્સિટિવ ગામ છે તે તમામમાં પોલીસ તેમજ પેરામિલિટરી દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 10થી 15 દિવસથી રોજ સવાર સાંજ ફૂટ પેટ્રોલિંગ કરી અને પોલીસ તેમજ પેરામિલિટરી તમામ અધિકારીઓ સાથે કરે છે, જેથી આ લોકશાહીના પર્વમાં એક પબ્લિકમાં એક શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવો એક માહોલ બનાવવાની પ્રયાસ છે અને તમામ જગ્યાએ શાંતિમય વાતાવરણ છે. અને આ ચૂંટણીમાં જે મતદાનના દિવસે જે મતદાન થવાનું છે ત્યારે તમામ જગ્યાએ શાંતિ જળવાઈ રહેશે તેવી અમને અપેક્ષા છે અને અમારી પાસે પૂરતો પોલીસ ફોર્સ છે, પેરામિલિટરી છે. તમામ જે છેવાડાના ગામ છે અને બૂથ બિલ્ડિંગ છે તે તમામ જગ્યાએ પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અને પેરામિલિટરી તમામ ડિપ્લોયમેન્ટ હશે અને 3થી 4 ગામની વચ્ચે એક ફૂટ રૂટ પેટ્રોલિંગ મોબાઈલ હશે અને ઝોનલ પેટ્રોલિંગ મોબાઈલ હશે, જે તમામ કાયદો વ્યવસ્થાને પહોંચી વળવા માટે સક્ષમ છે. અને અમારી રાજકોટ ગ્રામ્ય જિલ્લાની ટીમ અને જે બહારથી આવનાર જે બંદોબસ્ત છે અને પેરામિલિટરી છે એ અત્યારે આ બંદોબસ્ત કરવા માટે સજ્જ થઈ ગયેલ છે અને તમામ જગ્યાએ કાલથી બંદોબસ્ત લાગી જવામાં છે.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.